આ ટોલ નાકાની દાદાગીરી હાલે છે ભાઈ, અહીંયા નિયમનું પાલન કઈ હાલતું નથી. ખાસ કરીને ભાઈ ડ્રાઈવર ભાઈને વિનંતી છે, આ વાવડી ટોલ નાકું છે ભાઈ, ડાકોર વાળો રોડ છે, આપણે ગોધરાનું ડાકોર વાળો રોડ છે ભાઈ, ખાસ કરીને ડ્રાઈવર ભાઈઓ ધ્યાન રાખજો ભાઈ.
ગોધરા. હવે અડધી કલાક કલાક થઈ ગઈ આપણે.
અને ભાઈ મંડી
ને આપણે ભાઈ મંડીનો માલ ભરેલો છે ભાઈ, લસણ એટલે ટાઈમ વાળો માલ છે, છતાં એને કલાક કલાકથી.
ભાઈ 8 વાગ્યા જેવો સમય થઈ ગયો છે ભાઈ, હવાર પડી ગઈ છે. આપણે સવારનો 8 વાગ્યા જેવો સમય થઈ ગયો છે ભાઈ. આ છે આપણી ગાડી ભાઈ, આપણે નાસ્તો કરવા હોટલે ઊભી રાખી દીધી ભાઈ. આવડી આ છે હોટલ, આ જો ભાઈ સામેની છે હોટલ. આ આપણી ગાડી પડી છે ભાઈ, જરા કોમેન્ટ કરી દેજો આપણી ગાડી કેવી લાગે. આ આપણી ગાડી પડી છે ભાઈ, આવડી આ ઓલા ભાઈબંધની ગાડી છે આ રહેતી. સવારનો 8 વાગ્યા જેવો સમય થઈ ગયો છે ભાઈ. આ છે વડોદરા ગોધરા બાઈક ડ્રાઇવિંગ કરતા હતા ભાઈ, આપણો ડ્રાઇવિંગ કરવાનો વારો પૂરો થઈ ગયો છે. અત્યારે આપણો અમારે વિજયભાઈનો વારો તો ભાઈ ડ્રાઇવિંગ કરવાનો આવ્યો છે. અમારો વિજયભાઈ ડ્રાઇવિંગ કરે છે. હું કેવું વિજયભાઈ, અત્યારે તો ભાઈ અમે નાસ્તો કરી નીકળ્યા છે. અત્યારે અમારા ભાઈ વિજયભાઈ ડ્રાઇવિંગ કરે છે. અત્યારે ભાઈ વિજયભાઈ નો વારો આવી ગયો. વિજયભાઈ કેમ કે રાતે તો ભાઈ ઉતા હતા, તમને ખબર છે વિડીયોમાં, આગળના વિડીયોમાં તમને દેખાય છે વિજયભાઈ આરામમાં હતા ભાઈ.
આપણે હાજે હાજે આપણે આરામમાં જ હોય, હાજે હુસતું જ નથી, દેખાતું જ ક્યાં.
ભાઈ વિજયભાઈ કહે છે આંજે દેખાતો નથી ભાઈ, આનું જરા કોમેન્ટ કરીને કહી દેજો વિજયભાઈ ને ભાઈ, તમારે જે કેવું છે ભાઈ. ખોટી ગાયોની કોમેન્ટ ના કરતા મારા ભાઈ, નકર પછી ખોટું થાય. ચાલો તો ભાઈ મળીએ આગળ. મહાદેવ પેટ્રોલ પેલા આપણે ઊભા રહેતા કે નહીં ભાઈ, હવે આપણે ઊભા ના રહેતા. આપણે અત્યારે સ્ટોપ બદલાવી નાખ્યો છે. પેલા ભાઈ આ હોટલે જ ઊભા રહેતા, કેમ કે અત્યારે સ્ટોપ બદલાવી નાખ્યો છે. આગળની હોટલે ઊભા હતા. આપણા મિત્રની ગાડી છે ભાઈ બીજલભાઈની. તો ભાઈ આગળ આગળ બીજલભાઈ જાય છે ભાઈ, એને પણ લસણ ભરેલું છે મહુવાનું. અને અમારા જો વિજયભાઈ ભાઈ કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરે છે ભાઈ. જો ભાઈ વિજયભાઈ ડ્રાઇવિંગ કરે છે. આ અમારા મિત્રની ગાડી છે ભાઈ. અમારી ચેનલને થોડોક સપોર્ટ કરો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો ભાઈ. સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી નાખજો, કેમ કે ભાઈ તમને પૂરેપૂરા વ્લોગ જોવામાં ઓલ ઇન્ડિયાના. અમારી ચેનલને ભાઈ થોડોક સપોર્ટ કરો એટલે અમે થોડાક આગળ આવી ભાઈ, તો તમને વ્લોગ જોવા મળે ભાઈ. ભાઈ તમે વ્લોગ તો જોવો છો, પણ અમારી ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઈક શેર, કારણ કે એ અમે થોડાક આગળ જઈએ શકીએ, તમને વધારે વ્લોગ અપલોડ કરશું ભાઈ. ડેલી અમારા વ્લોગ તો ભાઈ અપલોડ થાય છે. અમારી ચેનલને થોડો ઘણો સપોર્ટ કરો ભાઈ, એ રીતે અમે આગળ જઈ શકીએ. હું કહું વિજયભાઈ, તમારું વ્લોગ બધા જોવો ભાઈ, પણ લાઈક શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મારા ભાઈ. જો આ છે ભાઈ બીજલભાઈ. હમણાં ભાઈ બીજલભાઈને તમે બતાવજો. બીજલભાઈને ભાઈ જેવા જેવા તમે ઓળખતા રહેજો, પણ તોય તમને બતાવી દઈએ.
કોઈ હો બીજલા. હા એમ.
મિત્રો, અત્યારમાં છે ને ભાઈ આપણે છે ભાઈ ગોધરા, દાહોદ ગોધરા હાઈવે પર વાવડી ટોલ નાકા પર, અને ગાડી તો આપણે એના સાઈડમાં અહીંયા ઊભી રખાવી છે. કેમ કે આપણે ફાસ્ટેગમાં એને ભાઈ પૈસા હતા 700 રૂપિયા, છતાં છે ને ભાઈ ટોલ નાકો કપાતો નતો. ઘણી વાર માથાકૂટ કરવા છતાં એને ભાઈ એક એક ગાડી આગળ લઈ ગયો અને આપણી ફાઇલને હોય ને બધું લઈ લીધું છે. આ છે ને ભાઈ ટોલ નાકો છે, તમે જોઈ શકો છો ભાઈ. એના ડ્રાઈવર ને ભાઈ બહુ હેરાન કરશે. અને આપણે છે ને ભાઈ મંડીનો માલ ભરેલો છે, લસણ ભરેલું છે, એટલે ટાઈમ વાળો માલ છે. અને છતાં છે ને આપણે એને ભાઈ લઈ લીધા ફાઇલ બાઇલ ને બધું અંદર એને રિક્વેસ્ટ કરી છતાં એને ભાઈ અહીંયા કોઈ જવાબ નથી આપતા. ન કરી કે તમારે એને કેશ છે કે 1000 રૂપિયાની પાવતી લેવાની છે. હવે માથાકૂટ કરીએ છીએ ભાઈ, કેમ કે આપણે ફાસ્ટેગમાં રિચાર્જ કરી નાખો તો કીધું ભાઈ અમે નંબર ઉપર તમે એને ભાઈ ફાસ્ટેગ કાપી નાખો તો ગાડી પાછી લઈ લો. પણ એ રીતે બધી ના પાડે છે. હવે જોઈ છે તો ફાઇલને લઈ ગયા છે, નકર ને આપણે ફાઇલ લીધા વગર અમને જવા દેવા છે. કેમ કે ભાઈ ને ભાઈ બે ગાડીમાં ને ભાઈ મંડીનો માલ ભરેલો છે. બાકી આ ભાઈ ટોલના ભાઈ બહુ ડ્રાઈવરને હેરાન કરે છે ગાડીવાળાને, કેમ કે બધી ગાડીઓને આ રીતના છે ને ભાઈ પ્રોબ્લેમ છે ફાસ્ટેગનો, અને ખોટે ખોટા હેરાન કરે છે. અને એ નથી ખબર કે ભાઈ મંડીનો માલ ભર્યો તો ટાઈમવાળી ગાડી હોય કે એને જવા દે કે નહીં એમ. હવે અડધી કલાકથી અહીં આપણે ઊભા છીએ ટોલ નાકા માટે, બરોબર. ફાઇલ ને બાઇલ ને બધું લઈ ગયા છે. હવે જોઈએ છે કઈ, નકર ફાઇલ છે ને ભલે રાખતા ને આપણે એને ગાડી અહીંથી જવા દઈએ.
700 રૂપિયા ટોલ નાકાના પૈસા હતા તો ટોલ નાકું નથી કાપતા. અહીંયા ભાઈ આ ટોલ નાકાની દાદાગીરી હાલે છે ભાઈ. અહીંયા નિયમનું પાલન કાંઈ હાલતું નથી. ખાસ કરીને ભાઈ ડ્રાઈવર ભાઈને વિનંતી છે, આ વાવડી ટોલ નાકું છે ભાઈ, ડાકોર વાળો રોડ છે, આપણે ગોધરા ટુ ડાકોર વાળો રોડ છે ભાઈ.
ગોધરા
ખાસ કરીને ડ્રાઈવર ભાઈઓ ધ્યાન રાખજો ભાઈ.
હવે અડધી કલાક થઈ ગઈ આપણે, ને આપણે ભાઈ મંડીનો માલ ભરેલો છે ભાઈ લસણ, એટલે ટાઈમ વાળો માલ છે, છતાં એને કલાક કલાકથી ગાડી ઊભી રખાવેલી છે આપણને અહીંયા.
અને ભાઈ મંડી
બાકી એને સરકારશ્રીને એટલું જ કહેવાનું કે ભાઈ આના ઉપર કાયદેસરની ભાઈ કાર્યવાહી થાય. બાકી આ ને ભાઈ મંડીનો માલ છે ને એટલા માટે આપણે ઓલી જલ્દી છે. બાકી આપણે 2-2 કલાક ગાડી ઊભી રાખી દઈએ તો કાંઈ પ્રોબ્લેમ ન હોય.
કેમ કે ભાઈ મંડીનો માલ ભરેલો ને તો ભાઈ ટાઈમે ગાડી પકડવાની હોય, કારણ કે ભાઈ ટાઈમે ગાડી ન પકડે તો ભાડા ભાઈ કટિંગ થાય છે. કારણ કે ભાઈ આ ટોલ નાકું છે ને ભાઈ એની દાદાગીરી ચાલે છે ભાઈ. અહીંયા કાંઈ એને નિયમ લાગુ પડતો નથી ભાઈ. બધે આ ટોલ નાકા આવો તો ભાઈ ખાસ કરીને ધ્યાન રાખજો. અમારા ફાસ્ટેગમાં 700 રૂપિયા હતા તો ટોલ નાકું કાપ્યું નથી ભાઈ. કેમ કે ભાઈ 450 નું ટોલ નાકું આવે છે, 700 રૂપિયા હતા એ એમ કે છે 1000 રૂપિયા રાખો તો ટોલ નાકું કાપી. પોઈન્ટનો આપણે ટિકિટ લઈ લીધી છે. આ ટોલ નાકાની પોઈન્ટ છે ભાઈ. જો અમારે વિજયભાઈ પોઈન્ટ લઈને જો ભાઈ આવી ગયા છે. જો ભાઈ આ છે ભાઈ ટોલ નાકાની પોઈન્ટ. જો ભાઈ 900 રૂપિયા કાયદેસર આપ્યા ભાઈ. અહીંયા આવો તો ધ્યાન રાખજો ભાઈ, ફાસ્ટેગમાં બેલેન્સ રાખજો ભાઈ.
દાદાગીરી દાદાગીરી છે ભાઈ.
આ ટોલ નાકું ભાઈ દાદાગીરીથી હાલે છે ભાઈ. જેમ બને એમાં વિડીયાને ભાઈ શેર કરજો. કોઈ ડ્રાઈવર આવે ભાઈ, કેમ કે અહીંયા ડ્રાઈવરોને હેરાન કરે ભાઈ. સરકારનો નિયમ તો લાગુ નથી પડતો ભાઈ, આવડા એના નિયમથી હાલો છે. 133માં ભાઈ જવાબ નથી આપતા ટોલ નાકા હવે જો ભાઈ કોન્ટા કોઈ ઉડાય હારે મળેલા કે ભાઈ એ કઈ ખબર નથી, આવડા જવાબ નથી. 133 વાળા જવાબ નથી આપતા ને આવડા વાત એવી રીતે કરે.
નેશનલ હાઈવે ઓથોરિટી છે ને એમાં આપણે કોલ કર્યો, નેશનલ હાઈવે ઓથોરિટીમાં એને ફોન કર્યો, એ કંઈ જવાબ નથી આપતા. એટલે ને આ સરકારશ્રીને એટલું જ કહેવાનું કે ભાઈ કાયદેસરની કાર્યવાહી કરે અને ડ્રાઈવરોને છે ને હેરાન કરવાનું બંધ કરે.
તો મિત્રો, અત્યારમાં ભાઈ સમયની વાત કરવામાં આવે ને તો ભાઈ 1 વાગી જશે ને આજે ભાઈ 18 તારીખ છે અને આપણે એને ભાઈ દિલ્હીની ટ્રીપ મારી અત્યારમાં એને ભાઈ સોજિત્રા પહોંચ્યા છીએ અને ભાઈ 1 વાગ્યાની ભૂખ લાગી છે ભાઈ ગજબની. અને ભાઈ રાશિનભાઈ ને વિશાલભાઈ જશે નાસ્તો લેવા, અને પાછળ એક હોટલ છે ને નાસ્તો લેવા જશે. તો નાસ્તો કરીને અહીંથી નીકળી પડે, કેમ કે ભાઈ બહુ ભૂખ લાગી છે. સવારમાં આપણે કાંઈ ખાધું નહોતું, ખાલી ચા પાણી પીધા હતા અને પછી ડાયરેક્ટ નોન સ્ટોપ આપણે આવ્યા છીએ. હવે આમ હતું કે તારાપુર જમી લેવું એમ, પણ અત્યારમાં ભાઈ ભૂખ લાગી છે બહુ. અત્યારમાં પેલા નાસ્તો લઈ લઈએ, પછી એના વટામણ આજુબાજુ બહુ હોટલે જમી લેવું. અને 1 વાગી જશે એટલે બહુ ભૂખ લાગી છે, તો નાસ્તો લઈને આવે પછી જમી લઈએ. અને અત્યારમાં છે આપણે સોજિત્રા પહોંચ્યા છીએ, પીપળવા પહોંચ્યા છીએ. પીપળવા, આ પીપળવા ચોકડી છે અહીંયા પાછળ. તો અહીંયા નાસ્તાની દુકાન છે, તો નાસ્તો લેવા જશે. બાકી તો ભાઈ મસ્ત મજા છે ને ભાઈ વાતાવરણ છે. અત્યારમાં 1 વાગી જશે, વાદળા થઈ ગયા છે ભાઈ, મસ્ત મજા છે ને ભાઈ, ખુલ્લું ચોખ્ખું વાતાવરણ છે. તો હાલો ભાઈ નાસ્તો લઈને આવે પછી જમીન નીકળી. બાકી તો ભાઈ આપણે એને ભાઈ ઝુમરિયા લીધા હતા ને અહીંયા બે તૂટી જશે પાછા. એને હવે આ બધું નવું ડેકોરેશન કરવાનું છે પાછું ફરીથી. અને આ તેને બધા ધોવડાવવાનું છે પાછી. આ રીતે તો બધા કવર ઓલા થઈ ગયા છે, આ સીટ કવર એ બધી ધોવડાવવાનું છે પાછું નવેસરથી. તો ઘરે જઈને ને બધું પાછું ધોવડાવી નાખશે ને ગાડી આખી ધોવડાવવાની. આમ તો એકલી ધોળ ધોળ થઈ ગઈ છે ગાડી તે. તો હારે ભાઈ ઘરે જઈને ટ્રીપ પૂરી કરીને ભાઈ બધી ધોળે ભાઈ પાછા કમ્પ્લીટ કરશું. હાલો ભાઈ નાસ્તો આવે એટલે જમી લઈએ, નાસ્તો કરીને પછી નીકળી આગળ. ભાઈ નાસ્તો તો લઈ લીધો છે અને આપણે નીકળી જશે તો ભાઈ. ને તો ભાઈ વિશાલભાઈને નાસ્તો બોલો કરે છે, ડીશુમાં નાખે છે. હાલતી ગાડી ભાઈ નાસ્તો કરવાનો છે. તો હવે હાલો હલકો હલકો કરી નાખે થોડું થોડું, અને પછી આપણે કરીએ નાસ્તાની શરૂઆત. જોઈ છે હાલ હાલ કરીએ, સાઈડમાં રાખી દેવું છે ગાડી. હાલ છે વિશાલ, હા છે નહીં વાંધો. હાલો તને ભાઈ નાસ્તો કરી લઈએ. હા ભાઈ આ શું લેવા? દાળ પુલાવ, દાળ પુલાવ લેવા છીએ. આ રીતના કંઈક ચોખા છે કલર કલરના, અને એમાં કંઈક મિક્સ દાળ નાખેલી છે. જો ભાઈ આ રાશિલભાઈની ડીશ, આપણી ડીશ ટ્રાય કરી છે, ઠીક ઠીક આ સ્વાદ સારો છે. કેમ છે વિશાલભાઈ? ઓકે,
એક નંબર એલા ભાઈ, આમાં કાંઈ ઘટે જ નહીં ભાઈ.
ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ.
તમારે નાસ્તો કરવો હોય તો આવી જજો ભાઈ.
મસ્ત મજાનો છે.
નાસ્તો કરી લીધો છે ફર્સ્ટ ક્લાસ ભાઈ. વિજયભાઈ જો અમારે ચાલુ ગાડીએ ભાઈ નાસ્તો કરે છે. વિજયભાઈ ગાડી પણ ચલાવે છે ને ભાઈ નાસ્તો પણ વિજયભાઈનું કામ ચાલુ છે સાથે. શું કે વિજયભાઈ, નાસ્તાનું કામકાજ ભાઈ ચાલુ છે, ચાલુ ગાડીએ. વિજલભાઈ અમારે વાટે ઊભા છે ભાઈ તારાપુર આગળની ગાડી. તમને આગળના વિડીયોમાં ભાઈ જોવામાં આવશે, આગળનો વ્લોગ અપલોડ કરીશું એટલે.
ગયા છે તારાપુર. આ ભાઈ છે તારાપુર સર્કલ. તો ભાઈ આ સર્કલ જુઓ તમે ભાઈ. જો આ કોઈ અહીંયા કોઈ આવેલું હોય તો ભાઈ કોમેન્ટ કરી દેજો, આ સર્કલ કયું છે ખબર હોય તો તમને ભાઈ. હવે તો મેં કહી દીધું તારાપુર સર્કલ, એટલે તમને ભાઈ ખબર તો પડી ગઈ છે. અહીંયા કોણ કોણ આવેલું છે ભાઈ?
જય સ્વામિનારાયણ.
ન હોય વિજયભાઈ.
તો મિત્રો જમી કાવી નીકળી જશે. બીજલભાઈની ગાડી છે અને ભાવેશભાઈની ગાડી છે, ત્રણેય તો ગાડીઓ નીકળી જશે જમી કરવીને. અને ત્રણે ત્રણે છે ને મોવાનું જ ભરેલું છે. મેં ને બીજલ મોવાનું લહણ ભરેલું છે ને ભાવેશભાઈ કાંઈ બીજું ભરેલું છે. તો જવા દે ધીમે ધીમે ત્રણે હવે. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ 12:30 થઈ ગયા છે અને આપણે ભાઈ તળાજા આ ઇન્ડિયન પેટ્રોલ પંપ થઈ તળાજા બાયપાસમાં. ને તો ભાઈ આ બીજલભાઈ ને રાશિલભાઈ ને આ ભાવેશભાઈ બધા ઉતા છે ગોદડા તો તારપત્રા પાથરી પાથરી ઘેરે કેમ ઓલા શેટીમાં હોતા હોય એમ હોય. તો આ ભાઈ તો આમ બીજલભાઈ આ બધું હુતા ગઈ. તો એક ભાઈ આમ બોલ કર હોતા હે. ઓલા લાલાભાઈ, લાલભાઈ ને હા લાલો છે આમ હતો જનાવર. બાકી તો આમ થઈને થઈને ઉતારીએ. અને આપણે ને ભાઈ તો સાદલની મેદે આપણી ગાડીમાં, આપણી ગાડી ને સામે હોલકર પડી છે. ભલે આ ત્રણે અહીંયા ઉતાર મોસરા ખાતર આપણે આપણી ગાડીમાં ગયા રહીએ. તો હાલો ભાઈ હવે ને સવારે મળશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધા જય મોગલ, જય દ્વારકાધીશ.